આ હું તમે દેશી રોટલા બનાવો બા?
હા, રોટલા બનાવું છું.
હું વાત છે, જમ્બો સાઈઝ ના હે?
હા.
હાથમાં નથી હમાતો.
તઈ
ચૂલે જ બનાવો રોજ?
રોજ છેલ્લે બનાવી.
હું વાત છે, તમારી મોજ છે.
તઈ
બાકી મિત્રો, દેશી માખણ, ગુલાબ જાંબુ, ગોળ, આ જો રીંગણાનો ઓળો, કંટોલાનું શાક, kaju gathiya nu shaak અને આપણું કાઠિયાવાડી દેશી varadiyu હો. તમે જુઓ, આખા રીંગણા ને આખા મરચાં. આ છે ભાઈ પંચરત્ન દાળ, સલાડ, રાઈસ, દહીંનો વાટકો, પાપડ અને આ આખો થાળ ભાઈ અનલિમિટેડ આપે.
દેશી ખાણું ખાવા તો માંદા ન પડીએ, પરદેશી ખાવા જાય તો માંદા પડીએ.
હમ એમ ને?
હા, આ દેશી ખાણું કહેવાય, ચૂલાનું.
સાચું સાચું. હમ
ઓલો ગેસ નું ખાઈએ ને તો માંદા પડીએ.
આની મીઠાશ જ અલગ હોય ને.
હા,
દેશી ચૂલાની મીઠાશ છે મિત્રો.
તો
આ જુઓ, દેશી ચૂલામાં રોટલા બને.
તઈ.
આ બાજુ મોટા મોટા આમ જો પાછળ તમારે પરોઠા બને. બધી વસ્તુ દેશી જ જમાવટ છે ભાઈ. શું કે હકા ભાઈ, મોજે મોજ?
મોજે મોજ.
શું કે અત્યારે આ દેશી ચૂલામાં બધું?
દેશી ચૂલાનું ખાય ને તો બહુ મજા આવે બધાને.
હમ શું બનાવો દેશી?
અને varadiyu shaak બનાવી, પંચરત્ની દાળ બનાવી, કાજુ ગાંઠિયા બનાવી, રીંગણાનો ઓરો બનાવી અને કંટોલાનું દેશી શાક બનાવી, પાંચ જાતના શાક બનાવી,
પાંચ જાતના શાક, પછી આ રોટલામાં ને એમાં
રોટલા, ભાખરી, પરોઠા, રોટલી બધું અનલિમિટેડ દે.
બધું ચૂલે દેશી અને અનલિમિટેડ, સાથે કંઈક દહીં ને
હવે ચૂલા ઉપર રાંધેલું દેશી એકદમ મજા આવે એવું અનલિમિટેડ. દહીં દહીં, માખણ દહીં, પાપડ દહીં, જાંબુ દહીં, સલાડ દહીં, ત્રણ ચાર જાતનું સલાડ દહીં, બરોબર, છાશ દહીં, દહીં દહીં, માખણ દહીં, અનલિમિટેડ.
હું વાત કરો, અને જેટલું ખાવું એટલું. કેટલા રૂપિયા લ્યો?
જાંબુ દહીં ટીપમાં.
હમ હમ
પેલા અમારા આ પૂરા થયું ગયા સોમવારે અમારે બે વર્ષ પૂરા થયા ત્યારે એકસો ને એંસી રૂપિયા ભાવ વધારો કર્યો.
હમ હમ બરાબર. અત્યારે એકસો એંશી માં બધી મોજ કરાવી દો ને, અને ફેમિલી સાથે આવે એટલે બધી જગ્યાએ જોરદાર બેસવાની,
હા હા, બહુ મજા આવે એવું. ગામ અસલ બે જોવો ને તો ગામડા ગામડાની જ મોજ છે અમારે ને.
દેશી ગામડાની મોજ. વાહ ભાઈ વાહ. એકવાર એડ્રેસ સમજાવી દો.
આ જ્ઞાનદીપ નિશાળ રહીને શુભ મંગલનો ગેટ, જ્ઞાનદીપ નિશાળ એની બાજુમાં જ, કોઠારિયા રોડ,
હમ હમ કોઠારિયા રોડ, અન્નપૂર્ણા varadiyu.
અન્નપૂર્ણા varadiyu.
હકાભાઈ પોતે હો ભાઈ. હેલો ફૂડી ફેમિલી, કેમ છો બધા?
ભાઈ.
બાપા સીતારામ, જય સિયારામ. હું છું ચિરાગ અગ્રાવત. મિત્રો, આપણે આવી ગયા છીએ દેશી ભોજનની શોધમાં. હું આવ્યો છું અત્યારે કોઠારિયા બાજુ. તમને સ્ક્રીન ઉપર એડ્રેસ દેખાય છે. આપણે આવ્યા છીએ અન્નપૂર્ણા વરાડિયામાં, જ્યાં જ્ઞાનદીપ સ્કૂલની બરોબર બાજુમાં સ્ક્રીન ઉપર ભાઈનો નંબર દેખાય છે.
તો કોન્ટેક કરીને પહોંચી જાજો. અહીંયાની ખાસ હાઇલાઇટ કહું ને તો દેશી ચૂલા ઉપર રોટલા, રોટલી, ભાખરી, પરોઠા બધી વસ્તુ દેશી ચૂલે બને છે. અને ચૂલાની જે મીઠાશ છે ભાઈ, કાઠિયાવાડી દેશી ફૂડ ખાવું હોય એ પાછું અનલિમિટેડમાં. જમ્બો ભીમ થાળ ભરીને આપે તમને, ગલગલિયા કરાવી દે એવડો તો જમ્બો ભીમ થાળ, સ્વીટ સાથે, માખણ સાથે, બધું અનલિમિટેડ. તો પહોંચી જાઓ. ભાઈનો નંબર અને ડિટેલ દેખાય.
છે કાજુ ગાંઠિયા, કાજુથી લબા લબા પાર્સલ ચાલુ. હા હા, જોવો તો ખરી તમે, ખોલો તો હરખું. હા, ખલાવો જી. અમારા દર્શકો જોવો તમે ઘરે બેઠા કાજુ ગાંઠિયા ઓળો. ઓહો, રોજ કેટલા શાક બનાવો? પાંચ શાક બનાવો.
varadiyu, આમાં શું શું આવે? રીંગણા ભરેલા, પછી મરચા, બટેટા, પછી હા બતાવો તો આમ કાઢીને લસણ અમારે. હા હા, જોવો તમે, આ રોજ આખું તપેલું ખાલી રેડી કહેવાય. કંટોલાનું શાક હે, દેશી કંટોલાનું, કંકોડાનું શાક. હા હા, પંચરત્ન દાળ, પાંચ જાતની દાળ આવે ને આમાં. અને આ તપેલું ખાલી હમણાં હાંજે. દેશી ચૂલે બનતા ભાઈ રોટલા છે. જો જમ્બો બાના હાથમાં નથી હમાતા એવડા જમ્બો રોટલા હો ભાઈ.
ઉના લાગે.
ઘરમાં દેશી પરોઠું હોય.
આર્ય ભાઈ રોટલા.
હાલો લઈ લઈ રોટલા.
હા જો.
ઓહો, જમ્બો સાઈઝની ભાખરી હો બા.
જોઈ લ્યો.
ભાઈ ભાઈ એક ખાય એટલે બઠો વળી જાય.
અન્નપૂર્ણા વરાળિયુંમાં જો આ રીતે જમ્બો થાળ ભરીને જાય અને ભાઈ ભીમ થાળ જ આપે. એકસો એંસીમાં પાંચ જાતના શાક મોજ કરાવી દે. અને અહીંયા તમે પાર્સલ એટલું લોકો લઈ જાય છે, એટલે તમે અહીંયા આવો તો થોડો ટાઈમ લઈને આવજો. સાંજના સમયે ટ્રાફિક વધારે હોય છે અને લોકો એક નંબર જમવાનું દેશી ખાવાના લવર્સ બધા પહોંચી જાય છે. તો તમે મોજ કરજો અને વધુને વધુ શેર કરજો.